નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો kanam express news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ મહત્વના સમાચાર. દહેજની શિવા ફાર્મા કંપનીમાં થયેલા રિએક્ટર બ્લાસ્ટમાં મૃત્યુ થયેલા કામદારોના પરિવારોને મળશે વળતર. કરણી સેના ગુજરાતના યુવા અધ્યક્ષ લખન દરબાર આવ્યા પરિવારની મદદે. આખરે કંપનીએ 50 લાખથી વધુનું વળતર આપવાની જાહેરાત કરી. દહેજ સેજવનની સેવા ફાર્મા કંપનીમાં રિએક્ટર બ્લાસ્ટમાં બે કામદારોના મોત થયા હતા અને એક કામદાર ઘાયલ થયો હતો. ત્યારે સમગ્ર ઘટનાને પગલે પંથકમાં ભારે ચકચાર મચી જવા પામી હતી. આ સમગ્ર ઘટનાને લઈને કરણી સેના ગુજરાતના યુવા અધ્યક્ષ લખન દરબારે અવાજ ઉઠાવ્યો હતો. મૃતકોના પરિવારને ન્યાય મળે અને વળતર મળે તે માટે કંપની સામે પોતાની આગવી શૈલીમાં બાયો ચડાવી હતી. ત્યારે કંપની મેનેજમેન્ટ દ્વારા મૃતક અર્જુનભાઈ પટેલ અને પ્રવીણભાઈ પરમારના પરિવારને વળતર આપવાનું જાહેર કર્યું હતું. બંને પરિવાર દીઠ 45 લાખ તેમજ 14 લાખની પોલિસી અને વધુ 5 લાખ રૂપિયા પરિવારોનો વીમો અને બાળકોના અભ્યાસની જવાબદારી સ્વીકારવામાં આવી છે. ત્યારે આ સમગ્ર આંદોલનાત્મક ઘટનાને લઈને લખન દરબારના સમર્થકોએ સોશિયલ મીડિયામાં લખન દરબાર અને સમગ્ર ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો અને સોશિયલ મીડિયામાં પોસ્ટમાં લખ્યું હતું કે જે કામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ તેમજ ધારાસભ્ય અને સંસદ સભ્યોએ કરવાના હોય છે તે કામ લખન દરબાર કરી રહ્યા છે. ત્યારે સાચા અર્થમાં લોકસેવક લખન દરબાર જેવા હોવા જોઈએ તેવું તેમના સમર્થકોએ સોશિયલ મીડિયામાં લખ્યું હતું.
જય હિન્દ, જય ગુજરાત દોસ્તો, આપનો લખન દરબાર. આપણે ગઈકાલનો વિડીયો જોયો હતો રાતનો કે શિવા ફાર્મા દહેજ કંપની, જે શિવા ફાર્મા આવેલી છે, આ કંપનીમાં બે જણના મૃત્યુ થયા છે અને આ મૃત્યુ જે થયા છે એની પછી અમે ગઈકાલે બીએપીએફ હોસ્પિટલ પહોંચ્યા હતા અને ત્યાં ચીમકી આપી હતી કે દહેજ અમે પહોંચીશું, આ લોકોને યોગ્ય વળતર મળવું જોઈએ. તો એ ચીમકીના આધારે આજે સવારના અમે અહીં આગળ છીએ અને એચઆરના અધિકારીઓ પણ ગઈકાલના હાજર છે, આજે પણ એ લોકો હાજર છે અને તમને કાકા સંભળાવશે કે શું પરિસ્થિતિ છે અને શું વળતરની આ લોકોએ જાહેરાત કરી છે.
આમાં શિવા ફાર્માસ્યુટિકલ કંપની છે, એ કંપનીએ એક પ્રેસ રિલીઝ જાહેર કરી.
જય હિન્દ, જય ગુજરાત દોસ્તો, આપનો લખન દરબાર. આપણે ગઈકાલનો વિડીયો જોયો હતો રાતનો કે શિવા ફાર્મા દહેજ કંપની, જે શિવા ફાર્મા આવેલી છે, આ કંપનીમાં બે જણના મૃત્યુ થયા છે અને આ મૃત્યુ જે થયા છે એની પછી અમે ગઈકાલે બીએપીએફ હોસ્પિટલ પહોંચ્યા હતા અને ત્યાં ચીમકી આપી હતી કે દહેજ અમે પહોંચીશું, આ લોકોને યોગ્ય વળતર મળવું જોઈએ. તો એ ચીમકીના આધારે આજે સવારના અમે અહીં આગળ છીએ અને એચઆરના અધિકારીઓ પણ ગઈકાલના હાજર છે, આજે પણ એ લોકો હાજર છે અને તમને કાકા સંભળાવશે કે શું પરિસ્થિતિ છે અને શું વળતરની આ લોકોએ જાહેરાત કરી છે.
આમાં શિવા ફાર્માસ્યુટિકલ કંપની છે, એ કંપનીએ એક પ્રેસ રિલીઝ જાહેર કરી છે. એ પ્રેસ રિલીઝમાં એ લોકોએ સ્વીકાર કર્યું છે કે ભાઈ, અમારી કંપનીની અંદર આ રીતના રિએક્ટર ગ્લાસની અંદર બ્લાસ્ટ થતાં જે અકસ્માતે બે યુવા કર્મચારીઓના અવસાન થયા છે અને એક ગંભીર રીતે ઘાયલ થયો છે. એટલે જે કર્મચારીઓના અવસાન થયા છે એ કર્મચારીઓને એક્સ ગ્રેશિયા રૂપે 45 લાખ રૂપિયા આપવાની જાહેરાત કરી છે. પ્લસ એ લોકોનું વર્કમેન કોમ્પન્સેશન WC નામની એક ઇન્સ્યોરન્સ હોય છે, એ ઇન્સ્યોરન્સ રીતે એમના એ જ ઇલિસ્ટ્રેશનના હિસાબથી 14થી 15 લાખ રૂપિયા જેવી રકમ મળવા પાત્ર થશે. વત્તા એ લોકોએ આની અંદર એમના બાળકોના અભ્યાસનો ખર્ચ જ્યાં સુધી ભણવા ચાહે ત્યાં સુધી ઉઠાવવાની તૈયારી બતાવી છે. એ ઉપરાંત એ લોકોએ 5 લાખ રૂપિયા એના પરિવાર માટે મેડિકલ ક્લેમની જે મતલબ ભવિષ્યમાં એ લોકોને કદાચ બીમાર થાય, કંઈ બી થાય તો એના માટે 5 લાખ રૂપિયાનો એ લોકોએ મેડિક્લેમ ઇન્સ્યોરન્સ નક્કી કરેલો છે. આ ઉપરાંત કંપનીનું એવું કહેવું છે કે જ્યારે પણ જરૂર પડશે આ પરિવારની પડખે અમે લોકો ઊભા છે અને સતત અમે એ લોકોના સંપર્કમાં છે અને એ લોકોને જ્યારે પણ જરૂર હોય અમે એ લોકોને મદદરૂપ થવા માટે તૈયાર છે. આ રીતના આ લોકોએ એમાં પ્રેસ રિલીઝમાં કર્યું છે.
આ અર્જુનભાઈ પટેલ નામના એક મૃતક જે યુવા કર્મચારીનું મૃત્યુ થયું છે, એમના સસરા છે, એમના પરિવારજનો પણ ગઈકાલના હતા. હવે અર્જુનભાઈ પટેલ બી યુવા કર્મચારી હતા, એમનું લગ્ન પણ હમણાં જ લગભગ 4-5 વર્ષ, કેટલા વર્ષ છે, 5 વર્ષ જેવા થયા હતા. એમના ભાઈ છે અને એમના ફાધરને કેન્સર થયું છે. હવે આવી પરિસ્થિતિમાં મૃત્યુ થયું છે એટલે વિચાર કરો તમે કે શું પરિસ્થિતિ હોય માણસની. પ્રવીણભાઈ પરમાર નામના એક મૃતકનું અકસ્માતે મૃત્યુ થયું છે. આ બધી જ બાબતોમાં આપણે સૌએ જાગૃત એટલા માટે થવું પડશે, કારણ કે સેફટી સલામતી જો કંપનીમાં ના હોય તો આવી ઘટનાઓ બનતી રહેશે. આ 50 કે 60 લાખ રૂપિયા કોઈ માણસનું જીવન નહીં, જીવન નથી, જીવનનું કિંમત તો અમૂલ્ય હોય છે, પરંતુ આ જે એ લોકોને જે મળ્યું છે એમના પરિવારને થોડો સહારો મળશે. બાકી સેફટી ના હોય એના લીધે લોકોના મૃત્યુ થાય છે. એમાં કંપનીઓએ પણ સુધરવું પડશે, બધાએ સુધરવું પડશે, નહીં તો આવા નવા મૃત્યુ થયા કરશે ને આપણે ક્યાં સુધી લડીશું એ બહુ મોટી વાત.
ભરૂચ જિલ્લાની દહેજની શિવા ફાર્મા કંપનીમાં થયેલી રિએક્ટિવ બ્લાસ્ટની દુર્ઘટનામાં મૃતક કામદાર પરિવારોને વળતર આપવા માટે કરણી સેના ગુજરાત અધ્યક્ષ લખનભાઈ દરબારે પરિવારના વાહે આવી અને આ પરિવારોને વળતર મળે તે માટે લડત આપી અને લાંબી લડત બાદ આજે 50 લાખ રૂપિયા સુધીની વધુ લડતમાં વળતર મળશે તેવી ચર્ચા ચાલી રહી છે. ત્યારે આ બાબતે આપણી સાથે ફોનો લાઈન પર લખન દરબાર જોડાયા છે, એમને પૂછવાનો પ્રયત્ન કરીશું, શું છે સમગ્ર બાબત?
આજે શિવા ફાર્મા કરીને કંપની દહેજ જીઆઈડીસીમાં આવેલી છે. એ કંપનીમાં બ્લાસ્ટ થતા બે યુવા કર્મચારીના મૃત્યુ થયા. એના પછી આ પરિવારના લોકોએ અમને સંપર્ક કર્યો. અમે ત્યાં બીએપીએસ હોસ્પિટલ વડોદરા ખાતે પહોંચ્યા અટલાદરા, અને ત્યાં આગળ એના પરિવારજનોને મળ્યા અને બધી આપવીતી જાણી ત્યારે ખરેખર દુઃખ થયું કે આ કંપનીઓની બેદરકારીના લીધે તેમજ ભરૂચના ભ્રષ્ટ તંત્ર જે સેફ્ટી ડિપાર્ટમેન્ટ હોય એના લીધે આ મોટી ઘટના બની છે. અને આ ઘટના ખરેખર એટલી બધી ભયંકર છે કે પરિવારના મોભીઓ ગુમાઈ ચૂક્યા છે કેટલાય પરિવારો, અને તેમજ એક એડમિટ પણ છે એક કર્મચારી. આ બધી જ બાબત જોઈને આપણે વિચારવું પડે કે ખરેખર આપણે જાગૃત થવું પડે અને આ ભરૂચના જે બી સેફ્ટી તંત્ર છે, જેને ઇન્સ્પેક્શન કરવાનું હોય, રિએક્ટરનું હોય કે કંપનીના તમામ પ્લાન્ટોનું ઇન્સ્પેક્શન ટાઈમ ટુ ટાઈમ કરવાનું હોય, એ ઇન્સ્પેક્શન બરાબર કર્યું કે નહીં? આટલી મોટી ઘટના બની ગઈ તો કેમ કોઈ સરકારી તંત્રને ખબર કેમ ના પડી? અને એ ઘટના પછી પણ 12-12 કલાક વીતી જાય છતાંય કોઈ કંપની દ્વારા કોઈ પણ પ્રકારનું વળતર ના જાહેર કરવામાં આવે. ત્યારે અમે ત્યાં પહોંચ્યા, સમગ્ર આપવીતી જાણી અને ત્યાંથી અમે કોલ આપ્યો, ચીમકી ઉચ્ચારી કે ભાઈ આગામી દિવસ સુધી જો કોઈ પણ પ્રકારનું નિરાકરણ નહીં આવે, વળતર આ પરિવારને નહીં મળે તો દહેજ પહોંચીશું અને આ કંપની પર હલ્લાબોલ કરીશું. અને બીજા દિવસે આ ચીમકીના આધારે આ કંપનીના અધિકારીઓ ત્યાં Gotri medical hospital postmortem room ખાતે પહોંચ્યા અને એમને પ્રેસ not પણ જાહેર કરી. એમાં 45 લાખ રૂપિયા એક્સગ્રેશિયા, 5 લાખ રૂપિયાની મેડિકલ પોલિસી પરિવારની, તેમજ અભ્યાસનો સંપૂર્ણ ખર્ચ એમના પરિવારના દીકરા દીકરીઓનો, તેમજ ડબ્લ્યુસી પોલિસી એની કંપનીની હોય એમાં લગભગ 14 લાખ જેટલી રકમ, એટલે કે 59 લાખ જેટલી રકમ આપવાની એ લોકોએ વાત કરી અને લેખિતમાં પણ પ્રેસ મીડિયાને આપ્યું છે.
હાજી, આ સમગ્ર ઘટના એવી રીતના છે કે ભાઈ આ એક પછી એક આ કંપનીઓમાં બનતી દુર્ઘટના હોય જેમાં પોતાના જીવ ગુમાવનાર પરિવારજનોમાં એક દુઃખ આવી પડે છે. ત્યારે આપ દ્વારા અગાઉ પણ ભરૂચ જિલ્લાની વાત કરીએ તો જંબુસર તાલુકાની હોય કે પછી પાદરા તાલુકામાં કંપનીઓમાં વળતર અપાવવા માટે લખન દરબારનું નામ બોલાતું હોય છે, ત્યારે આ બાબતે આવી જે ઘટનાઓ બને છે એ બાબતે તંત્રને આપનો શું કહેવું છે?
હું તો તંત્રને હંમેશા કહું છું, સરકારને કહું છું કે મહેરબાની કરીને એવા અધિકારી નિમણૂક કરો, એ પછી લેબર વિભાગમાં હોય કે પ્રદૂષણ વિભાગમાં હોય કે પછી સેફ્ટી વિભાગમાં હોય, ફેક્ટરી ઇન્સ્પેક્ટરો જે પણ હોય, એમાં સારા ઈમાનદાર માણસોને નિમણૂક કરો. આ બધા દલાલો બેઠા છે ને આ દલાલો પોતાની દલાલી કરે છે, કંપનીઓમાં જઈને રૂપિયા લઈ લે છે, એના કારણે કોઈ પણ પ્રકારનું ઇન્સ્પેક્શન કરતા નથી, સેફ્ટી સલામતીનું કોઈ ચેકિંગ નથી થતું, જેના કારણે આવી ઘટનાઓ બને છે અને સામાન્ય પરિવારના દીકરાઓનો જીવ જાય છે અને સામાન્ય પરિવાર રજડી જાય છે. અને એને પછી આપણે 40, 50, 60 લાખ રૂપિયાનું વળતર આપીને આપણે બધું થાળે પાડી દઈએ છીએ, પરંતુ 40-50 લાખ રૂપિયાનું વળતર કે પછી 1 કરોડનું પણ વળતર મળે તો એ કંઈ જીવન કરતા અમૂલ્ય નથી. પૈસા મહત્વના નથી, જીવન મહત્વનું છે. જો કદાચ આ બે યુવા કર્મચારી જીવન જીવતા તો આના કરતા પણ ડબલ પૈસા રૂપિયા એના પરિવાર માટે કમાતા, તેમજ એના પરિવારની સાથે પ્રેમથી રહેતા. આજે એના પરિવારના લોકોએ પોતાનો મોભી ગુમાવી દીધો, નાનકડી દીકરીએ પોતાનો બાપ ગુમાવી દીધો, પત્નીએ પતિ ગુમાવી દીધો, દીકરા દીકરાના બાપે પોતાનો દીકરો ગુમાવી દીધો. આમાંથી એક અર્જુન પટેલ કરીને જે કર્મચારીનું મૃત્યુ થયું છે, જે પોતે પણ દહેજના આજુબાજુના ગામડાના છે. હવે એમના ફાધરને પોતે કેન્સર છે અને એમના બે દીકરા છે, એક દીકરો મૃત્યુ પામ્યો છે અને બીજા દીકરાને એક આંખથી ઓછું દેખાય છે. ત્યારે આ જે દીકરો જે નોકરી કરતો હતો, જે મૃત્યુ પામ્યો છે, એ પોતે એના પિતાને હોસ્પિટલ લઈ જતો હતો, લાવતો હતો અને બધી સારવાર એ પોતે કરતો હતો. આજે એના ફાધરનું જીવન પર અધ્ધરતાલ થઈ ગયું, એને પોતાને કેન્સર છે એના પિતા, તો હવે એમનું જીવનમાં રહેશે કોણ, એમનું ફેમિલી કેવી રીતે સચવાશે? એટલે માણસ જ્યારે કોઈ એક કર્મચારી નું મૃત્યુ થાય છે, એની પાછળ બીજા ઘણી બધી જિંદગીઓ અધ્ધરતાલ થઈ જાય છે. એવું સરકારે સમજવું પડશે, કંપનીના માલિકોએ સમજવું પડશે. અમે તો હંમેશા બોલીએ છીએ, લડીએ છીએ, અને અત્યારે બી પરિસ્થિતિ એવી છે કે લોકો રાજકારણ કરે છે. અમે રાજકારણ ના થવું જોઈએ. અમે તો લોકો માટે લડીએ છીએ. મારે કોઈ જગ્યાએ દહેજમાં આવીને મત લેવાના નથી, મારે ત્યાં ચૂંટણી નથી લડવાની, મારી લોકસભા પણ ત્યાં નહીં લાગતી અને મારી વિધાનસભા પણ નથી લાગતી. હું તો લોકો માટે લડનારો માણસ છું અને દહેજમાં જ્યારે આવું થયું ને મને લોકોએ બોલાવ્યો, હું એમની માટે લડ્યો અને મારી જોડે કેટલાય બધા સ્થાનિક લોકો પણ હતા જેને સાથ સરકાર આપ્યો છે. એટલે આ બધાની મહેનત થકી અમને ન્યાય મળ્યો છે અને ન્યાય તો ખરેખર એમને પહેલા મળી જવો જોઈએ, તો અમારા આયા પહેલા મળી જવો જોઈએ. તો ત્યાંના સ્થાનિક નેતાઓને બધા શું કરે છે એ સમજ નહીં પડતી. આપણે લોકોના મતો લઈને ચૂંટાઈએ છીએ તો ખાલી એસી ઓફિસમાં બેસવા માટે નથી ચૂંટાતા. આવી જગ્યાએ જઈને ઊભું રહેવું જોઈએ તો ખરેખર કહેવાય કે ભાઈ સાચો પ્રતિનિધિ છે. પરંતુ દુઃખદ છે આ બધી વાત. અને હંમેશા હું તો લોકોને જાગૃત કરવાનો પ્રયત્ન કરું છું, પણ હવે નેતાઓ જાગૃત થાય ના થાય, પરંતુ હવે પ્રજાએ જાગૃત થવું પડે.
ચોક્કસ આપણે વાગરાના ધારાસભ્ય અરુણસિંહ પણ એવું જણાવી રહ્યા છે કે ભાઈ અમારે બી આ બાબતે પ્રયત્ન કર્યું છે, અમે મૃતકના પરિવારજનોની મુલાકાત લીધી છે. આ બાબતે આપનું શું કહેવું છે?
ના ના, બધાએ લેવી જોઈએ. અરુણસિંહ હોય કે પછી બીજા અન્ય નેતાઓ હોય, બધા લોકોએ લેવી જોઈએ, મુલાકાત લેવી જોઈએ, એમની ન્યાય માટે બોલવું જોઈએ. મારે તો એમાં કશું કહેવાનું હોય ને, એમના વિધાનસભાના લોકો છે, એમની જિલ્લાના લોકો છે, એટલે બધાને લાગણી તો હોય જ અને બધા લોકો મહેનત કરે છે એ માટે એમને પણ હું તો આભાર માનું છું, બધાનો આભાર માનું છું. પરંતુ આપણે ખરેખર આ કંપનીઓથી લઈને સરકારી તંત્ર જે ફૂટલું છે, જેને માત્ર પૈસા ખાવામાં જ રસ છે, જેને માત્ર દલાલી કરવામાં જ રસ છે, અને આ દલાલીના લીધે આપણા સામાન્ય લોકોનું મૃત્યુ થાય છે, ત્યારે આપણે જાગીએ છીએ અને પછી આવી રીતે વળતર આપીને બધી મેટર પૂરી કરીએ છીએ. પરંતુ વળતર એ કોઈ સમાધાન નથી. હજુ પણ કહું છું કે જીવનની કિંમત અમૂલ્ય છે, પૈસાથી જીવનને તોલી ના શકાય. જેનું માણસ ગયું છે એને તમે 1 કરોડ રૂપિયા પણ આપી દો તો બી એનો કોઈ અર્થ નથી. માત્ર જીવવા માટેનું સાધન પૂરું પાડી શકશે, પરંતુ જે જીવંત દીકરો હતો એને આપણે પાછો નહીં લઈ શકીએ.
ચોક્કસ સમગ્ર માહિતી આપવા બદલ આભાર.